આમ આદમી પાર્ટીના જૂનાગઢના જિલ્લા પ્રમુખ Haresh Savaliyaને જેલ જવું પડ્યું છે. થોડાક સમય પહેલાંના કેસમાં જેમણે તેમણે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકી હશે ને આ પોસ્ટના સંદર્ભે તેમને અવારનવાર વોરંટ આવતા હતા, કોર્ટની તારીખ પડતી હતી, પરંતુ એવું કહેવાય રહ્યું છે સૂત્રો દ્વારા તેમની બે તારીખ મિસ થઈ જવાના કારણે તેમની સામે જે વોરંટ આવ્યો તે વોરંટ રદ કરાવવા માટે તે કોર્ટ પણ પહોંચ્યા હતા, પરંતુ કોર્ટે વોરંટ રદ ના કરતા અંતે પોલીસે તેમને જેલમાં અંતે પોલીસે તેમની ધરપકડ કરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં visavadar ખૂબ ચર્ચામાં જોવા મળે છે. Visavadarમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia અને તેમના સમર્થકો અવારનવાર કંઈક ને કંઈક વસ્તુઓને લઈને તંત્રને આડે હાથ લેતા હોય છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પ્રમુખ Haresh Savaliyaને જેલ જવું પડ્યું છે. જી હા, થોડાક સમય પહેલાં અંદાજિત કહેવાય રહ્યું છે કે એક બે વર્ષ પહેલાં Haresh Savaliyaએ પોતાના સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ લખી હશે, તે પોસ્ટ વિરુદ્ધ તેમના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો અને આ આખો મામલો કોર્ટ સુધી પહોંચ્યો હતો. કોર્ટમાં અવારનવાર તેઓ તારીખ ભરવા માટે પણ જતા હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે બે તારીખો તેમનાથી મિસ થઈ ગઈ હશે તે માટે એક ધરપકડ વોરંટ છે તે તે Visavadarની જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાંથી જાહેર કરવામાં આવ્યું હતું અને આને જ લઈને તે વોરંટ રદ કરાવવા માટે આ મામલે જૂનાગઢના જિલ્લા પ્રમુખ Haresh Savaliyaએ કોર્ટમાં રજૂઆત કરી હતી, પરંતુ અંતે કોર્ટે એ રજૂઆતને ફગાવી દેવામાં આવતા તેમને જેલ જવું પડ્યું છે. આ મામલાને લઈને તેઓ ફેસબુક પોસ્ટ ઉપર લખી રહ્યા છે, આ સંઘર્ષનો માર્ગ ખૂબ લાંબો છે દોસ્તો, આજ ફરી જૂના ગુનાના કામે જેલ જવાનો વારો આવ્યો છે. બે વખત વોરંટ રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી, પરંતુ ન્યાયપાલિકા દ્વારા નામંજૂર કરવામાં આવેલી છે. મારા જેલ જવાથી સંઘર્ષ અટકી નહીં જાય, સંઘર્ષ ચાલુ રહેશે. આ પ્રકારની વાત છે તે જૂનાગઢના જિલ્લા પ્રમુખ Haresh Savaliya દ્વારા પોતાના ફેસબુક પોસ્ટ ઉપર પોતાના સમર્થકોને, શુભચિંતકોને કરવામાં આવી છે અને સંઘર્ષ યથાવત રહેશે તે પ્રકારની વાત પણ કરાઈ રહી છે. સાથે હવે આગામી બાવીસ ઓગસ્ટના દિવસે કહેવાઈ રહ્યું છે સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લા પ્રમુખ Haresh Savaliya પોતાના જામીન ઉપર તેઓ હતા, પરંતુ જે તેમની જે ધરપકડ થઈ છે તે મામલે ફરી સુનાવણી માટે કોર્ટમાં અરજી કરશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી બાવીસ ઓગસ્ટના દિવસે Haresh Savaliyaને કોઈ કોર્ટમાંથી રાહત મળે છે કે કેમ, પરંતુ હાલ તેમના માટે અને આમ આદમી પાર્ટીના Visavadarના સમર્થકો માટે એક મુશ્કેલીભર્યા સમાચાર માનવામાં આવી રહ્યા છે, કેમ કે તેમના નેતાની ધરપકડ થઈ છે અને તેમના નેતાને હવે જેલ જવાનો વારો આવ્યો છે. આ ઘટનાથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, આવા જ સમાચાર આપના સુધી લાવતા રહીશું. એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.